નમસ્કાર, અમે સંત કંવરરામ સિંધી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ છીએ. અમારો વિભાગ ચાર એ નવીન અને વિકસિત ટેકનોલોજી, જેમાં અમારો કૃતિનું નામ ઈમરજન્સી સેફટી સર્વિસ છે. આ કૃતિ બનાવવાના પાછળનો ઉદ્દેશ એ છે કે હવાઈ ઉડ્ડયન દરમિયાન જે દુર્ઘટના થાય છે અને લોકો મૃત્યુ પામે છે એ નિવારવાનો છે. હમણાં તાજેતરનું ઉદાહરણ છે અમદાવાદનું. અમદાવાદમાં એવું સાંભળવામાં આવ્યું છે કે એન્જિન સુધી બળતણ ન પહોંચી શકતા તે ક્રેશ થયું, જેમાં બસો બેતાલીસ લોકો, બે પાયલોટ અને દસ ક્રૂ મેમ્બરનું મૃત્યુ થયું. તેમાં એવી ખબર આવી છે કે એક જ જીવિત રહ્યા છે. આ પ્લેનની સાદી રચના જોઈએ તો આમાં કોકપીટ અને મધ્ય ભાગમાં મનુષ્યો આવેલા હોય છે, બાકી બધે ભાગમાં સિસ્ટમ મેકેનિઝમ આવેલી હોય છે, જેથી જેથી કોકપીટમાં આપણે પેરાશૂટ નથી રહેતું, કારણ કે પાયલટ અને કો પાયલટ માટે અલગથી પેરાશૂટ આપેલા આવેલા હોય છે અને મધ્ય ભાગમાં માત્ર બે જ એક્ઝિટ ડોર આપેલા હોય છે, જેથી હવા હવામાં બધા એક સાથે નીકળતા શક્ય હોતું નથી. તેથી અમે આ ડિઝાઇન બનાવ્યું છે, જેમાં એન્જિનમાં આગ લાગતા અથવા દુર્ઘટના થતાં આ પ્લેનથી મધ્ય ભાગ છૂટો પડે છે, જેથી આ તરત જ પેરાશૂટ ખુલી જાય છે અને ઘટના ટળી જાય છે. આ જ્યારે એન્જિનમાં આગ લાગે છે ત્યારે મધ્ય ભાગ છૂટો પડે છે. મધ્ય ભાગ છૂટો પડતા તરત જ પેરાશૂટ ખુલી જાય છે, જેથી તે સરળતાથી નિશ્ચિત રહી શકે છે અને અંદર સેફ્ટી ટાઈટ થઈ જાય છે, જેથી પેસેન્જરને પણ નાની મોટી હાનિ થતાં અટકી જાય છે. એની હેઠે એરબેગ આવેલા હોય છે, જેમાં હવા પુરાઈ જાય છે, જેથી જમીન પર પડતા તેને ઝટકો નથી લાગતો અને પાણીમાં પડતા તે તરી શકે છે. આથી મૃત્યુ ટાળી શકાય છે.
મૂકો. મૂકી દો.